ઓમ શાંતિ. ત્રણ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ દુઃખધામને જીતવા જ તલાક આપો, કારણ કે તમારે સુખધામમાં જવાનું છે. આ દુઃખધામને જીવતા જ તલાક આપો, કારણ કે તમારે સુખધામ જવાનું છે. પ્રશ્ન છે, બાપ બાળકોને કઈ એક નાનકડી મહેનત આપે છે? ઉત્તર છે, બાબા કહે છે, બાળકો, કામ મહાશત્રુ છે, આના પર વિજય પ્રાપ્ત કરો. આજ તમને થોડીક મહેનત આપું છું. તમારે સંપૂર્ણ પાવન બનવાનું છે. પતિથી પાવન અર્થાત પારસ બનવાનું છે. પારસ બનવાવાળા પથ્થર નથી બની શકતા. આપ બાળકો હમણાં ગુલગુલ બનો તો બાપ તમને નૈનો પર બેસાડીને સાથે લઈ જશે. ઓમ શાંતિ. રૂહાની બાપ રૂહાની બાળકોને સમજાવે છે. આ તો બાળકો જરૂર સમજે છે. આપણે બ્રાહ્મણ જ છીએ જે દેવતા બનીશું. આ પાક્કો નિશ્ચય છે ને? ટીચર જેમને ભણાવે છે જરૂર આપ સમાન બનાવી દે છે. આ તો નિશ્ચયની વાત છે. કલ્પ કલ્પ બાપ આવીને સમજાવે છે, હું નરકવાસીઓને સ્વર્ગવાસી બનાવું છું. આખી દુનિયાને બનાવવા વાળા તો કોઈ હશે ને? બાપ સ્વર્ગવાસી બનાવે છે, રાવણ નરકવાસી બનાવે છે. આ સમયે છે રાવણ રાજ્ય, સતયુગમાં છે રામ રાજ્ય. રામ રાજ્યની સ્થાપના કરવા વાળા છે તો જરૂર રાવણ રાજ્યની સ્થાપના કરવા વાળા પણ હશે. રામ ભગવાનને કહેવાય છે. ભગવાન નવી દુનિયા સ્થાપન કરે છે. જ્ઞાન તો ખૂબ સહજ છે, કોઈ મોટી વાત નથી. પરંતુ પથ્થર બુદ્ધિ એવા છે જે પારસ બુદ્ધિ થવાનું અસંભવ સમજે છે. નરકવાસીથી સ્વર્ગવાસી બનવામાં ખૂબ મહેનત લાગે છે, કારણ કે માયાનો પ્રભાવ છે. કેટલા મોટા મોટા મકાન પચાસ માળ, સો માળના બનાવે છે. સ્વર્ગમાં કોઈ આટલી મંજિલ નથી હોતી. આજકાલ અહીં જ બનાવતા રહે છે. તમે સમજો છો સતયુગમાં આવા મકાન નથી હોતા જેવી રીતે અહીં બનાવે છે. બાપ સ્વયં સમજાવે છે.
આટલું નાનું ઝાડ આખા વિશ્વ પર હોય છે, તો ત્યાં મંજિલો વગેરે બનાવવાની જરૂર જ નથી. ખૂબ જમીન પડી રહે છે. અહીં તો જમીન નથી, એટલે જમીનની કિંમત કેટલી વધી ગઈ છે. ત્યાં તો જમીનનો ભાવ લાગતો જ નથી. નથી મ્યુનિસિપલ ટેક્સ વગેરે આપે છે, ટેક્સ વગેરે પણ નથી લાગતા. જેને જેટલી જમીન જોઈએ લઈ શકે છે. ત્યાં તમને બધા સુખ મળી જાય છે, ફક્ત એક બાપની આ નોલેજથી. મનુષ્ય સો માળ વગેરે જે બનાવે છે એમાં પણ પૈસા વગેરે તો લાગે છે. ત્યાં પૈસા વગેરે લાગતા જ નથી. અથાહ ધન હોય છે, પૈસાની કદર નથી. અથાહ પૈસા હશે તો શું કરશે? સોના, હીરા, મોતીઓના મહેલ વગેરે બનાવી દે છે. હમણાં આ બાળકોને કેટલી સમજ મળી છે. સમજ અને બે સમજની જ વાત છે. સતો બુદ્ધિ અને તમો બુદ્ધિ. સતો પ્રધાન સ્વર્ગના માલિક, તમોગુણી બુદ્ધિ નર્કના માલિક. આ તો સ્વર્ગ નથી, આ છે રૌરવ નર્ક. ખૂબ દુખી છે એટલે પુકારે છે ભગવાનને, પછી ભૂલી જાય છે. કેટલું માથું મારે, કોન્ફરન્સ વગેરે કરતા રહે છે કે એકતા થઈ જાય. પરંતુ આ બાળકો સમજો છો, આ પરસ્પર મળી ન શકે. આ આખું ઝાડ જર્જરીભૂત છે, પછી નવું બને છે. તમે જાણો છો કળિયુગથી સતયુગ કેવી રીતે બને છે. આ નોલેજ તમને બાપ હમણાં જ સમજાવે છે. સતયુગવાસી જ પછી કળિયુગવાસી બનો છો, પછી તમે સંગમવાસી બની સતયુગવાસી બનો છો. કહેશે આટલા બધા સતયુગમાં જશે? ના, જે સાચી સત્યનારાયણની કથા સાંભળશે એ જ સ્વર્ગમાં જશે, બાકી બધા શાંતિધામમાં ચાલ્યા જશે. દુઃખધામ તો હશે જ નહીં. તો આ દુઃખધામને જીતવા જ તલાક, જીવતા જ તલાક આપી દેવો જોઈએ. બાપ યુક્તિ તો બતાવે છે કેવી રીતે તમે તલાક આપી શકો છો.
આ આખી સૃષ્ટિ પર દેવી દેવતાઓનું રાજ્ય હતું. હમણાં ફરી બાપ આવે છે સ્થાપના કરવા. આપણે એ બાપ પાસેથી વિશ્વનું રાજ્ય લઈ રહ્યા છીએ. ડ્રામા પ્લાન અનુસાર ચેન્જ જરૂર થવાનું છે. આ છે જૂની દુનિયા, આને સતયુગ કેવી રીતે કહેવાશે? પરંતુ મનુષ્ય બિલકુલ સમજતા નથી કે સતયુગ શું હોય છે. બાબાએ સમજાવ્યું છે, આ નોલેજ માટે લાયક એ છે જેમણે ખૂબ ભક્તિ કરી છે, એમને જ સમજાવવાનું છે. બાકી જે આ કુળના હશે હશે જ નહીં, તે સમજશે નહીં. તો પછી એક એમ જ ટાઈમ વેસ્ટ કરવો જોઈએ. આપણા ઘરાનાના જ નથી તો કંઈ પણ માનશે નહીં. કહી દે છે આત્મા શું, પરમાત્મા શું, આ તો સમજવા જ નથી ઈચ્છતો. તો આવાની સાથે મહેનત કેમ કરવી જોઈએ? બાબાએ સમજાવ્યું છે, ઉપર લખેલું છે ભગવાન ઉવાચ, હું આવું જ છું કલ્પ કલ્પ પુરુષોત્તમ સંગમ યુગ પર અને સાધારણ મનુષ્ય તનમાં. જે પોતાના જન્મોને નથી જાણતા, હું બતાવું છું. પૂરા પાંચ હજાર વર્ષનો પાર્ટ કોનો હોય છે? હું બતાવી દઉં છું. જે પહેલા નંબરમાં આવ્યા છે એમનો જ પાર્ટ હશે ને? શ્રી કૃષ્ણની મહિમા પણ ગાય છે, ફર્સ્ટ પ્રિન્સ ઓફ સતયુગ. એ જ પછી ચોર્યાસી જન્મો પછી શું હશે? ફર્સ્ટ બેગર, કંગાળ, બેગર ટુ પ્રિન્સ, પછી પ્રિન્સ ટુ બેગર. તમે સમજો છો પ્રિન્સ ટુ બેગર કેવી રીતે બને છે? પછી બાપ આવીને કોડીથી હીરા જેવા બનાવે છે. જે હીરા જેવા છે એ જ ફરી કોડી જેવા બને છે. પુનર્જન્મ તો લે છે ને? સૌથી વધારે જન્મ કોણ લે છે? આ તમે સમજો છો. પહેલા પહેલા તો શ્રી કૃષ્ણને જ માનશે, એમની રાજધાની છે, અનેક જન્મ પણ એમના હશે. આ તો ખૂબ સહજ વાત છે, પરંતુ મનુષ્ય આ વાતો પર ધ્યાન નથી આપતા. બાપ સમજાવે છે તો વંડર લાગે છે. બાપ એક્યુરેટ બતાવે છે, ફર્સ્ટ સો લાસ્ટ, ફર્સ્ટ હીરા જેવા, લાસ્ટ કોડી જેવા.
ફરી હીરા જેવા બનવાનું છે, પવિત્ર બનવાનું છે. આમાં તકલીફ શું છે? પારલૌકિક બાપ ઓર્ડિનન્સ કાઢે છે. કામ મહાશત્રુ છે. તમે પતિત શેનાથી બન્યા છો? વિકારમાં જવાથી. એટલે બોલાવે પણ છે, પતિત પાવન આવો, કારણ કે બાપ તો એવર પારસ બુદ્ધિ છે. એ ક્યારેય પથ્થર બુદ્ધિ નથી બનતા. કનેક્શન જ એમનું અને પથ્થર પ્રથમ નંબર જન્મ લેવા વાળાનું છે. દેવતાઓ તો ખૂબ હોય છે, પરંતુ મનુષ્ય કંઈ પણ સમજતા નથી. ક્રિશ્ચિયન લોકો કહે છે ક્રાઇસ્ટથી ત્રણ હજાર વર્ષ પહેલા સ્વર્ગ હતું, તે છતાં પણ અંતમાં આવ્યા છે. અંતમાં આવ્યા છે ને, તો એમની તાકાત છે. એમની પાસે જ બધા શીખવા જાય છે, કારણ કે એમની ફ્રેશ બુદ્ધિ છે. બુદ્ધિ પણ એમની છે. સતો રજો તમોમાં આવે છે ને. તમે જાણો છો બધું વિદેશથી જ શીખે છે. આ પણ તમે જાણો છો સતયુગમાં વગેરે મહેલ વગેરે બનવામાં કાંઈ કોઈ સમય નથી લાગતો. એકની બુદ્ધિમાં આવ્યું પછી વૃદ્ધિ થતી જાય છે. એક બનાવીને પછી અસંખ્ય બનાવતા જાય છે. બુદ્ધિમાં આવી જાય છે ને. સાયન્સ વાળાની બુદ્ધિ તમારી પાસે ઊંચી થઈ જાય છે. જટ મહેલ બનાવતા રહેશે. અહીં મકાન અથવા મંદિર બનાવવામાં બાર મહિના લાગી જાય છે. ત્યાં તો એન્જિનિયર વગેરે બધા હોશિયાર હોય છે. તે છે જ ગોલ્ડન એજ. પથ્થર વગેરે તો હશે જ નહીં. હમણાં તમે બેઠા છો, ખ્યાલ ખ્યાલ કરતા હશો, અમે આ જૂનું શરીર છોડીશું, પછી ઘરમાં જઈશું, ત્યાંથી પછી સતયુગમાં યોગ બળથી જન્મ લઈશું. બાળકોની ખુશી કેમ નથી થતી? ચિંતન કેમ નથી ચાલતું? જે મોસ્ટ સર્વિસેબલ બાળકો છે એમનું ચિંતન જરૂર ચાલતું હશે. જેવી રીતે બેરિસ્ટરી પાસ કરે છે તો બુદ્ધિમાં ચાલે છે ને, અમે આ કરીશું, આ કરીશું. તમે પણ સમજો છો, અમે આ શરીર છોડીને જઈને આ બનીશું.
યાદથી જ તમારા આયુષ્યની વૃદ્ધિ થશે. હમણાં તો બેહદ બાપના બાળકો છો. આ ગ્રેડ ખૂબ ઊંચો છે. તમે ઈશ્વરીય પરિવારના છો. એમનો કોઈ બીજો સંબંધ નથી. ભાઈ બહેન કરતા પણ ઊંચા ચડાવી દીધા છે. ભાઈ ભાઈ સમજો. આ ખૂબ પ્રેક્ટિસ કરવાની છે. ભાઈનું નિવાસ ક્યાં છે? આ તખ્ત પર અકાળ આત્મા રહે છે. આ તખ્ત બધા આત્માઓના સડી ગયા છે. સૌથી વધારે તમારું તખ્ત સડી ગયું છે. આત્મા આ તખ્ત પર વિરાજમાન થાય છે. ભ્રુકુટીની વચ્ચે શું છે? આ બુદ્ધિથી સમજવાની વાતો છે. આત્મા બિલકુલ સૂક્ષ્મ છે, સ્ટાર જેવો છે. બાપ પણ કહે છે, હું પણ બિંદી છું. હું પછી તમારા કરતા મોટો થોડી છું. તમે જાણો છો, આપણે શિવ બાબાના સંતાન છીએ. હમણાં બાપ પાસેથી વારસો લેવાનો છે, એટલે પોતાને ભાઈ ભાઈ આત્મા સમજો. બાપ તમને સન્મુખ ભણાવી રહ્યા છે. આગળ ચાલીને વધારે જ કશિશ થતી જશે. આ વિઘ્ન પણ ડ્રામા અનુસાર પડતા રહે છે. હવે બાપ કહે છે, તમારે પતિત નથી થવાનું. આ ઓર્ડિનન્સ છે, કાયદો છે. હમણાં તો વધારે જ તમો પ્રધાન બની પડ્યા છે. વિકાર વગર રહી નથી શકતા. જેવી રીતે ગવર્મેન્ટ કહે છે, શરાબ નહીં પીઓ, દારૂ નહીં પીઓ, તો દારૂ વગર રહી નથી શકતા. પછી એમને જ દારૂ પીવડાવી ડાયરેક્શન આપે છે, ફલાણી જગ્યાએ બોમ્બ સહિત પડી જાઓ. કેટલું નુકસાન થાય છે. તમે બેઠા બેઠા વિશ્વના માલિક બનો છો, તે પછી ત્યાં બેઠા બેઠા બોમ્બ્સ છોડે છે આખા વિશ્વના વિનાશ માટે. કેવી ચટ્ટાભેટી છે. તમે અહીં બેઠા બેઠા બાપને યાદ કરો છો અને વિશ્વના માલિક બની જાઓ છો. કેવી રીતે પણ કરીને બાપને યાદ જરૂર કરવાના છે. આમાં હઠયોગ કરવાની તથા આસન વગેરે લગાવવાની પણ વાત નથી. બાબા કોઈ પણ તકલીફ નથી આપતા. કેવી રીતે પણ બેસો, ફક્ત તમે યાદ કરો કે અમે મોસ્ટ બિલવેડ બાળકો છીએ, પ્રિય બાળકો છીએ.
તમને બાદશાહી એવી રીતે મળે છે જાણે કે માખણમાંથી વાળ. ગાય પણ છે સેકન્ડમાં જીવન મુક્તિ. ક્યાંય પણ બેસો, હરો ફરો, બાપને યાદ કરો. પવિત્ર થયા વગર જશો કેવી રીતે? નહીં તો સજાઓ ખાવી પડશે. જ્યારે ધર્મરાજની પાસે જશે ત્યારે બધાનો હિસાબ કિતાબ ચૂકતું થશે. જેટલા પવિત્ર બનશો એટલું ઊંચ પદ મેળવશો. ઇમ્પ્યોર રહેશો તો સૂકો રોટલો ખાશો. જેટલા બાપને યાદ કરશો પાપ કપાશે. આમાં ખર્ચા વગેરેની વાત નથી. ભલે ઘરમાં બેઠા રહો, બાપ પાસેથી પણ મંત્ર લઈ લો. આ છે માયાને વશ કરવાનો મંત્ર, મન મના ભવ. આ મંત્ર મળ્યો પછી ભલે ઘરે જાઓ, મુખથી કંઈ બોલો નહીં. અલફ અને બે બાદશાહીને યાદ કરો. તમે સમજો છો બાપને યાદ કરવાથી આપણે સતો પ્રધાન બની જઈશું, પાપ કપાઈ જશે. બાબા પોતાનો અનુભવ પણ સંભળાવે છે. ભોજન પર બેસું છું, સારું, હું બાબાને યાદ કરીને ખાઉં છું, પછી ઝટ ભૂલી જાઉં છું, કારણ કે ગવાય છે જેમની માથે મામલો. એટલો ખ્યાલ કરવો પડે છે. ફલાણાનો આત્મા ખૂબ સર્વિસ કરે છે, એમને યાદ કરવાના છે. સર્વિસેબલ બાળકોને ખૂબ પ્રેમ કરે છે. તમને પણ કહે છે, આ શરીરમાં જે આત્મા વિરાજમાન છે એને યાદ કરો. અહીં તમે આવો જ છો શિવ બાબાની પાસે. બાપ ત્યાંથી નીચે આવ્યા છે. તમે બધાને કહો પણ છો ભગવાન આવ્યા છે, પરંતુ સમજતા નથી. યુક્તિથી બતાવવું પડે. હદ અને બેહદના બે બાપ છે. હવે બેહદના બાપ રાજાઈ આપી રહ્યા છે. જૂની દુનિયાનો વિનાશ પણ સામે છે. એક ધર્મની સ્થાપના, અનેક ધર્મનો વિનાશ થવાનો છે. બાપ કહે છે મામેકમ યાદ કરો તો તમારા પાપ ભસ્મ થઈ જશે. આ યોગ અગ્નિ છે, જેનાથી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બની જશો. આ રીતે બાપ જ આ રીત બાપ જ બતાવી શકે છે.
આ બાળકો જાણો છો, બાપ બધાને ગુલગુલ બનાવીને નયનો પર બેસાડીને લઈ જાય છે. કયા નયન? જ્ઞાનના. આત્માઓને લઈ જાય છે. સમજો છો, જવાનું તો જરૂર છે, એનાથી પહેલા કેમ નહીં બાપ પાસેથી વારસો લઈ લઈએ? કમાણી પણ ખૂબ ભારી છે, અધિક છે. બાપને ભૂલવાથી પછી નુકસાન પણ ખૂબ છે. પાક્કા વેપારી બનો. બાપને યાદ કરવાથી જ આત્મા પવિત્ર બનશે. પછી એક શરીર છોડી બીજું જઈને લેશો. તો બાપ કહે છે, મીઠા મીઠા બાળકો, દેહી અભિમાની બનો. આ આદત પાક્કી પાડવી પડે. પોતાને આત્મા સમજી બાપ પાસેથી ભણતા રહો તો બેડો પાર થઈ જશે. શિવાલયમાં ચાલ્યા જશો. ચંદ્રકાંત વેદાંતમાં પણ આ કથા છે. બોટ કેવી રીતે ચાલે છે, નાવ કેવી રીતે ચાલે છે, વચ્ચે ઉતરે છે, કોઈ વસ્તુ દિલમાં લાગી જાય છે, સ્ટીમર ચાલી જાય છે. આ ભક્તિ માર્ગના શાસ્ત્ર પછી પણ બનશે. તમે વાંચશો, પછી જ્યારે બાબા આવશે તો આ બધું છોડી દેશે. બાપ આવે છે બધાને લઈ જવા. ભારતનું ઉત્થાન અને પતન કેવી રીતે થાય છે એટલું ક્લિયર છે. આ શ્યામ અને ગોરા બને છે. બ્રહ્મા સો વિષ્ણુ, વિષ્ણુ સો બ્રહ્મા. એક તો ફક્ત નથી બનતા ને. આ બધી સમજણ છે. શ્રી કૃષ્ણની પણ સમજણ છે. ગોરા અને શ્યામ સ્વર્ગમાં જાય છે તો નરકને લાત મારે છે. આ ચિત્રમાં ક્લિયર છે ને? રાજાઈના ચિત્ર પણ તમારા બનાવ્યા હતા. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું, બાપના ઓર્ડિનન્સને પાલન કરવા માટે આપણે આત્મા ભાઈ ભાઈ છીએ. ભ્રુકુટીની વચ્ચે આપણો નિવાસ છે. આપણે બેહદ બાપના બાળકો છીએ. આપણો ઐશ્વર્ય પરિવાર છે. આ સ્મૃતિમાં રહેવાનું છે. દેહી અભિમાની બનવાની આદત પાડવાની છે. બીજું, ધર્મરાજની સજાઓથી છૂટવા માટે પોતાના બધા હિસાબ કિતાબ ચૂકતું કરવાના છે. માયાને વશ કરવાનો જે મંત્ર મળ્યો છે એને યાદ રાખીને સતો પ્રધાન બનવાનું છે.
આજનું વરદાન: બિંદુ રૂપમાં સ્થિત રહી બીજાઓને પણ ડ્રામાના બિંદુની સ્મૃતિ અપાવવા વાળા વિઘ્ન વિનાશક ભવ. જે બાળકો કોઈ પણ વાતમાં ક્વેશ્ચન માર્ક નથી કરતા, સદા બિંદુ રૂપમાં સ્થિત રહી દરેક કાર્યમાં બીજાઓને પણ ડ્રામાનું બિંદુ સ્મૃતિમાં અપાવે છે, એમને જ વિઘ્ન વિનાશક કહેવાય છે. તે બીજાઓને પણ સમર્થ બનાવીને સફળતાની મંજિલની સમીપ લઈ આવે છે. તે હદની સફળતાની પ્રાપ્તિને જોઈ ખુશ નથી થતા, પરંતુ બેહદના સફળતા મૂર્ત હોય છે. સદા એક રસ, એક શ્રેષ્ઠ સ્થિતિમાં સ્થિત રહે છે. તે પોતાની સફળતાની સ્વસ્થિતિથી અસફળતાને પણ પરિવર્તન કરી દે છે. સ્લોગન છે, દુઆઓ લો, દુઆઓ આપો, તો ખૂબ જલ્દી માયાજીત બની જશો. ઓમ શાંતિ.